નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા તાલુકાના જૂના ડીસા ગામે ગંગાજી હોળા પાસે શનિવારે અકસ્માત સર્જાયો હતો. એક્ટિવા અને લક્ઝરી કાર સામસામે અથડાઈ હતી. અકસ્માત એટલો જોરદાર હતો કે એક્ટિવા પર સવાર યુવક અને યુવતીને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બંનેને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત બાદ લક્ઝરી ચાલક એક્ટિવા ચાલકનો બચાવ કરવા દોડી ગયો હતો. બચાવ દરમિયાન લક્ઝરી ખાઈમાં ખાબકી હતી. ડીસાના આખોલ મોટી ગામ નજીકથી આઈપીએલ મેચ પર સટ્ટો રમતા આઠ નબીરાઓ ઝડપાયા હતા. પોલીસે સ્થળ પરથી રૂપિયા ચાર લાખ પંચાવન હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. આઈડી પૂરી પાડનાર, બેંક એકાઉન્ટની સગવડ કરનાર અને સટ્ટો ચલાવનાર બાર લોકો સામે ફરિયાદ નોંધાઈ હતી. ડીસા કોલેજના બે તેજસ્વી ખેલાડીઓએ ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે સ્થાન મેળવ્યું છે. સોલંકી હિરણકુમાર પુખરાજભાઈ અને કછવા જયેશકુમાર સામળભાઈએ આ સિદ્ધિ હાંસલ કરી છે. ખોખોના ઉત્કૃષ્ટ ખેલાડી સોલંકી હિરણકુમાર મધ્યપ્રદેશના સાગર ખાતે અગ્નિવીર તરીકે સેવા આપશે. હોકીના પ્રતિભાશાળી ખેલાડી કછવા જયેશકુમાર બેંગ્લોર ખાતે અગ્નિવીર જીડી તરીકે ફરજ બજાવશે. સિદ્ધપુર તાલુકાના સુજાણપુર નજીક લખેદા ઢાબા પાસે એક મહત્વપૂર્ણ ઘટના બની હતી. એક ટ્રકમાં બેભાન અવસ્થામાં મળેલા વ્યક્તિને છાપી એકસો આઠની ટીમે બચાવ્યો હતો. રાહદારીના ફોન બાદ ઈએમટી લલિતભાઈ પરમાર અને પાયલોટ ભવદીપભાઈ પરમાર તુરંત ઘટના સ્થળે પહોંચ્યા હતા. ટ્રકમાં તપાસ કરતા ચોપન વર્ષના એક વ્યક્તિ બેભાન હાલતમાં મળ્યા. ટીમે તેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી સિદ્ધપુર સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસ માટે લઘુત્તમ ટેકાના ભાવે પાકની ખરીદી કરવામાં આવશે. ખેડૂતોએ પહેલી એપ્રિલથી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ભારત સરકારે જાહેર કરેલા લઘુત્તમ ટેકાના ભાવ મુજબ મકાઈ રૂપિયા બાવીસો પચીસ, બાજરી રૂપિયા છવ્વીસો પચીસ, જુવાર હાઇબ્રિડ રૂપિયા તેત્રીસો એકોતેર, જુવાર માલદાંડી રૂપિયા ચોત્રીસો એકવીસ અને રાગી બેતાળીસો નેવું રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રહેશે. અમદાવાદથી આબુ રોડ તરફ જતી કાર અમીરગઢના ઇકબાલગઢ ગામ નજીક અકસ્માતનો ભોગ બની છે. હાઈવે પર અચાનક રખડતું પશુ આવી જતા કાર સાથે અથડામણ થઈ હતી. આ અકસ્માતમાં પશુનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કાર ચાલકનો આબાદ બચાવ થયો છે.
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાની સૂચનાથી બનાસકાંઠા એલસીબીની ટીમ ભાભર વિસ્તારમાં વાહન ચોરી તપાસમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભાભર નવા બસ સ્ટેશન પાસે એક શંકાસ્પદ રિક્ષા ચાલક આવતા રિક્ષા ચાલકને ઊભા રખાવી ને પૂછપરછ કરતા તેનું નામ વાલ્મીકી દિનેશભાઈ સતાભાઈ, રહે વડા, તાલુકો કાંકરેજ, હાલ રહે અમદાવાદ હેબતપુર હોવાનું જણાવેલ. તેમજ રિક્ષાના કાગળ માંગતા રિક્ષાના કાગળો ન મળી આવતા કડકાઈથી પૂછપરછ કરતા રિક્ષા ચોરી કરી હોવાની કબૂલાત કરેલ છે. તેમજ અન્ય પણ રિક્ષાઓ ચોરી કરી હોવાનું તેને કબૂલાત કરેલ છે. રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદે રાણા સાંગા વિશે કરેલી અપમાનજનક ટિપ્પણીને લઈ બનાસકાંઠા ક્ષત્રિય રાજપૂત સમાજે કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં સાંસદને બરખાસ્ત કરવાની માંગ કરાઈ હતી. લોકશાહીના મંદિર સમી સંસદના ઉપલા ગૃહ રાજ્યસભામાં સમાજવાદી પાર્ટીના સાંસદ રામલાલજી સુમન દ્વારા મા ભૂમના સપૂત રાણા સાંગા અંગે અપમાનજનક ટિપ્પણી કરાઈ હતી, જેના દેશભરમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ત્યારે બનાસકાંઠા ક્ષત્રિય સમાજ દ્વારા જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં રાણા સાંગા વિશે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજ્યસભાના સાંસદનું સભ્યપદ બરખાસ્ત કરવાની માંગ કરાઈ હતી. આ ઉપરાંત કોઈપણ ધર્મ, જાતિ, સંપ્રદાય કે દેશના વિરોધમાં ટિપ્પણી કરનાર સામે કડક કાયદો લાવવાની માંગ કરાઈ હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
આગામી એકત્રીસ માર્ચના રોજ મુસ્લિમ બિરાદરોનો પવિત્ર રમજાન માસ પૂર્ણ થતો હોય રમજાન ઈદની ઉજવણી કરવામાં આવશે. ત્યારે ડીસા શહેરમાં પણ રમજાન ઈદની ઉજવણીને લઈ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે દક્ષિણ પોલીસ મથકમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં શહેરના રાજકીય, સામાજિક અને વેપારી, હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો, અગ્રણીઓ હાજર રહ્યા હતા. દક્ષિણ પોલીસ મથકના ઇન્ચાર્જ પીઆઈ એસટી ચૌધરીની અધ્યક્ષતામાં યોજાયેલ શાંતિ સમિતિ બેઠકમાં દરેક સમાજ હળી મળી રહે અને એકબીજા મળી ભાઈચારાથી તહેવારની ઉજવણી થાય, સાથે સાથે ટ્રાફિક નિયમોનું પાલન થાય અને હેલ્મેટ પહેરવા માટે પીઆઈ દ્વારા દરેક આગેવાનને સમાજમાં જાગૃતિ લાવવા સૂચન કરેલ હતું, જેમાં હિન્દુ મુસ્લિમ ધર્મના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભાભર બસ સ્ટેશનમાં મુસાફરો ભાભર અમદાવાદ એક્સપ્રેસ બસને ધક્કા મારતા નજરે પડ્યા. એક બાજુ ગુજરાત એસટી બસના ભાડામાં એક ઝાટકે દસ ટકાનો વધારો કરી ગુજરાતની જનતા પર મોંઘવારીના ભારણમાં વધારો કર્યો છે ને બીજી બાજુ આવી ખખડધજ બસોની મુસાફરી કરવા લોકો મજબૂર બન્યા છે. જીએસઆરટીસી દ્વારા બસના ભાડામાં આજથી વધારો લાગુ કરાયો છે. નિગમની તમામ લોકલ, એક્સપ્રેસ, ગુર્જર નગરી, સ્લીપર કોચ અને વોલ્વો બસના ભાડામાં પણ વધારો લાગુ કરાયો છે.